સુરત સુરતમાં ડાયમંડ બુર્સ અને એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમીએ આવી રહ્યા છે ત્યારે તેમની સુરક્ષા વ્યવસ્થામાં કોઈ કચાસ ન રહી જાય તે માટે પોલીસ દ્વારા પ્રધાનમંત્રીની સુરક્ષામાં ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ અઢારસો હોમગાર્ડ પાંચસો પચાસ ટીઆરબી જવાનો તૈનાત રહેશે પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈને શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો છે એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે સુચારૂ ટ્રાફિક સંચાલન રહેશે શહેર પોલીસ દ્વારા બે ડાયવર્ઝન જાહેર કરવામાં આવ્યા છે ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ મુકાયો છે ડુમ્મસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકી ચાર રસ્તા સુધી આવતા જતાં બંને રૂટો પર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર પ્રતિબંધ મુકાયો છે સવારે આઠ કલાકથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ ફરમાવ્યો છે શહેર પોલીસ દ્વારા વૈકલ્પિક રૂટ જાહેર કરાયા છે સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા કડોદરા કામરેજ કિમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ વેલંજા સાયણ ચેકપોસ્ટ ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકાશે પલસાણા સચિન તરફથી આવતા ભારે વાહનો સચિન સાતવલ્લા બ્રિજ નીચેથી સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણી બાજુ ટર્ન લઈ ઉધના દરવાજા જઈ શકાશે દરવાજા દરવાજાથી ડાબી ટર્ન લઈ રિંગ રોડ ગીર ગુજરાત ગીર સર્કલથી ડાબી ટર્ન પાલ પાટિયા ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકાશે હજીરા તરફથી સુરત શહેર બહાર જતા ભારે વાહનો ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબી ટર્ન લઈ સાયણ ચેકપોસ્ટ વેલંજા સાયણ કિમ ચોકડીથી પલસાણા તરફ જઈ શકાશે પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈ શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવામાં આવશે ભારતના માન્ય શ્રી તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ સુરત ખાતે ટર્મિનલ બિલ્ડિંગ સુરત એરપોર્ટ અને સુરત ડાયમંડ બુર્સ ખાતે ઉદઘાટનના કાર્યક્રમમાં પધારનાર છે જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન બંધ પોલીસ બંદોબસ્ત ટોટલ ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ અઢારસો જેટલા હોમગાર્ડ્સ પાંચસો પચાસ જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે